ડીએન્ડસી ડેવલપર્સ અને અઝારો ગ્રૂપે એપ્રીસિટીના લોંચ સાથે અમદાવાદમાં વૈભવી જીવનશૈલીને પુનઃવ્યાખ્યાયિત કરી. એપ્રીસિટી સાથે ડીએન્ડસી ડેવલપર્સ અને અઝારો ગ્રૂપે લક્ઝરી બંગલોમાં નવા બેન્ચમાર્ક સ્થાપિત કર્યા. ડીએન્સડી ડેવલપર્સ અને અઝારો ગ્રૂપે અમદાવાદમાં ભવ્ય રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ એપ્રીસિટીના લોંચ સાથે વૈભવી જીવનશૈલીને પુનઃવ્યાખ્યાયિત કરવાની દિશામાં એક નોંધપાત્ર પ્રયાસ કર્યો છે. તાજેતરમાં આ ભવ્ય પ્રોજેક્ટનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જ્યાં શહેરના કેટલાંક નામાંકિત લોકોએ વૈભવી જીવનનો એક અનોખો અનુભવ કર્યો હતો. એપ્રીસિટી માત્ર રેસિડેન્શિયલ પ્રોજેક્ટ જ નહીં, પરંતુ એક અનન્ય સાહસ છે, જે લક્ઝુરિયસ બંગલોના નવા યુગની શરૂઆત કરતાં જીવનશૈલીનો ઉત્કૃષ્ટ અનુભવ પ્રદાન કરે છે. આ એક્સક્લુઝિવ સ્કીમ રેસિડેન્શિયલ ઉત્કૃષ્ટતાને નવીન ઊંચાઈએ લઈ જાય છે. અત્યંત કાળજીપૂર્વક ડિઝાઇન કરાયેલા માત્ર છવ્વીસ પાંચ બીએચકે બંગલો કે જેનો વિસ્તાર પાંચ હજાર એકસો ચોર્યાસી ચોરસ ફૂટથી શરૂ થાય છે, તે એસપી રિંગરોડ નજીક ઓગણજ વિસ્તારમાં પ્રાઇમ લોકેશન ઉપર આવેલા છે. એપ્રીસિટીની અનોખી વિશેષતાઓ બંગલોઝની બીજી સ્કીમની તુલનામાં અધિક છે, જે માત્ર અમદાવાદ જ નહીં, પરંતુ સમગ્ર રાજ્યમાં તેને અન્યોથી વિશેષ બનાવે છે. યુરોપિયન સ્ટાઇલ સાથે ઓટલા જેવાં ભારતીય સ્પર્શ ધરાવતો આ પ્રોજેક્ટ ખરીદદારોની વિશિષ્ટ જરૂરિયાતોને પૂર્ણ કરે છે. આ સ્કીમની મુખ્ય વિશેષતાઓમાં જગ્યાનો યોગ્ય રીતે ઉપયોગ, બેઝમેન્ટમાં પાર્કિંગ માટે વિશાળ જગ્યા વગેરે સામેલ છે, જેથી ખરીદદાર સમગ્ર પ્લોટનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરવા સક્ષમ રહે છે. ડીએન્ડસી ડેવલપર્સના ડાયરેક્ટર દેવલ પટેલે જણાવ્યું હતું કે, એપ્રીસિટી અમદાવાદના લક્ઝરી રિયલ એસ્ટેટ સેગમેન્ટમાં નવી કીર્તિમાન સ્થાપિત કરે છે. અમને વિશ્વાસથી કહી શકીએ કે ખરીદદારોએ અમદાવાદમાં આવા બીજા કોઈ બંગલો જોયા હશે. તેનું કારણ અગાઉ આવા બંગલોઝનું નિર્માણ જ કરાયું નથી. નો વ્હીકલ ઝોન ધરાવતો આ અમદાવાદ અને ગુજરાતનો પ્રથમ બંગલો પ્રોજેક્ટ છે.
ડીએનસી ડેવલપર્સ અને અઝારો ગ્રુપ અમારું ગ્રુપ છે. અમે લગભગ પંદર વર્ષથી કન્સ્ટ્રક્શન, રિયલ એસ્ટેટમાં અલગ અલગ નવા કન્સેપ્ટ સાથે કામ કરીએ છીએ.
શું આપણે નવું નજરાણું લઈને આવ્યા છે અને આની શું વિશેષતા?
અમે એવું કહીએ છીએ કે એપ્રીસિટી bungalows, bungalows like never before. આવા બંગલા તમે જોયા જ નહીં હોય, કારણ કે આવા બંગલા બન્યા જ નથી. અને આ અમે એટલા માટે કહીએ છીએ કારણ કે આમાં ઘણા બધા એવા કન્સેપ્ટ છે જે અમદાવાદ પહેલી વાર જોશે.
ગ્રાઉન્ડ ફ્લોર ઉપર નો વ્હીકલ ઝોન, બાળકો આરામથી રમી શકે, વડીલો ચાલી શકે. તમે ઘરની બહાર જુઓ તો તમને દૂર સુધી ખાલી ગાર્ડન જ દેખાય. બધી એમ્યુનિટીઝ બેઝમેન્ટમાં, પાર્કિંગ બેઝમેન્ટમાં, ટુ વ્હીલર્સ બધું બેઝમેન્ટમાં, જેને કારણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને ઓટલો મળે, ઓટલા ઉપર મિત્રો સાથે વાતો કરવાની જગ્યા મળે. દરેક બંગલોમાં એક પ્રાઇવેટ એલિવેટર આપ્યું છે અને રૂમ સાઇઝીસથી લઈને નાની નાની ડિટેલ્સ ઉપર કામ કર્યું છે.
કે શું સ્કીમ છે અને શું પ્રાઇસ રાખી?
અમે હું જ્યારે મને કોઈ બી પ્રાઇસ માટે પૂછે ત્યારે હું એક જ વાત આન્સર આપું છું કે આજે તમે ફોર બીએચકે, ફાઇવ બીએચકેનો એક અપાર્ટમેન્ટ લેવા જાઓ છો ત્રણ કરોડ, ચાર કરોડની પ્રાઇસ રેન્જમાં, એની નજીકની રેન્જમાં તમને અહીંયા આ બધી એમ્યુનિટીઝ સાથે આવા ડિઝાઇનર બંગલોઝ મળી રહ્યા છે.
કેટલા રૂમ ઓલ કિચન?
પાંચ બેડરૂમ વત્તા બેઝમેન્ટમાં એક કન્સેપ્ટ રૂમ. પાંચ બેડરૂમના તમે ચાર બેડરૂમ કરીને બે કન્સેપ્ટ રૂમના કન્સેપ્ટ પર જઈ શકો. અને સાઇઝીસની હું તમને વાત કરું તો બાથરૂમની સાઇઝીસ રૂમ જેવી છે, સાડા બાર ફૂટ બાય દસ ફૂટના બાથરૂમ છે.
લોકોએ આ સ્કીમમાં કેમ ભાગ લેવો જોઈએ, શું કહેવા માંગો?
હું એવું માનું છું કે દરેક વ્યક્તિ જ્યારે ઘર ખરીદતું હોય ને, ત્યારે એ ઘર નથી ખરીદતું, એ પડોશ ખરીદે છે અને એક એ અનુભવ ખરીદે છે. અને આની ડિઝાઇન એવી રીતે થઈ છે કે તમને એક સરસ પડોશ મળશે અને એના કરતાં બી વધારે તમને એક સરસ એક્સપિરિયન્સ મળશે. ગાર્ડનમાં તમે ચા પીતા હોવ, સાંજે તમારા વડીલો પાછળ એક કોર્ટયાર્ડ આપ્યો છે, એમાં બેસીને ટાઈમ સ્પેન્ડ કરી શકે. સેકન્ડ ફ્લોર ઉપર એક બાલ્કની છે, જ્યાં તમારો જે શોખ હોય પેઇન્ટિંગનો, મ્યુઝિકનો, તમે એક્સપ્લોર કરી શકો. એટલે એક ઘર નથી, આ એક એક્સપિરિયન્સ.
કેટલા બંગલોઝની સ્કીમ?
છવ્વીસ બંગલો. Thank you.
Thank you.